ઓય કાંટો ભાઈ ગયો ઝીણા ઝીણા છે આમાં. 2032માં ઘરે જશે. તો કેમ છો મિત્રો? આજે આપણે છે ઘરને નીકળ્યા અને 10મો દિવસ. મિત્રો, સવાર સવારમાં ઠંડી એટલી છે ને કે સરખું આમ બોલતા પણ નહીં ફાવતું. આ છે હનુમાન દાદાનું મંદિર છે. જંગલની વચ્ચે જ આશ્રમ જેવું ન હોય એ ટાઈપનું છે. તો અહીંયા રોકાણ હતા ગઈકાલે. હાલો, અહીંથી ફ્રેશ બ્રેશ થઈને આગળ નીકળીએ. તો મિત્રો, જોઈ શકો છો, સાયકલને જો સામાન વામાન બાંધી દીધો છે. હવે ભાઈ આપણે બાંધી દઈએ ને પછી નીકળીએ. તો મિત્રો, જો બધું એકદમ ઓકે થઈ ગયું છે. હું અને ભાઈ અહીંયાથી નીકળી ગયા છીએ. ભાઈ ખાલી માથામાં તેલ નાખીને મારા વાળ સેટ કરી લે એટલે જ વાર. પણ અહીંથી જો સીધા બહાર તો આવી ગયા છીએ, સીધા આગળ અહીંથી. હાલો, ફાઇનલી મિત્રો, જો ત્યાંથી નીકળી ગયા છીએ, રસ્તે ચડી ગયા છીએ. એક ભાઈ રસ્તામાં મળ્યા હતા, એ ચા પીવડાવી, ચા પીને પાછા ત્યાંથી નીકળી ગયા છીએ. ચાલો જઈએ. તો આજે ફરી વાર જો સવારે કોણ મળ્યું નહીં, એના માટે જો મેં બે લીધા હતા પહેલા, પછી એક સ્પેશિયલ એને મારે લીધું. હાલે હાલે છે, કાંઈ નહીં. ચાલો, રોજ મિત્રો એક એક મળે છે અને રોજ આપણે ખવડાવીએ છીએ. પતી ગયા. હાલે હાલે, બે ત્રણ ખાઈ દા, કાંઈ નહીં, એ ખા, પછી આપણે બધા હારવાર ખાઈ પાછા. સૌરાષ્ટ્ર બાજુના અમારા ગામડામાં જેમ વાડીઓમાં છે ને આવી નેડિયું હોય ને, નાની એવી ઝૂંપડી બનાવેલી હોય જ્યાં છાંયો હોય, એવી જ રીતે રસ્તામાં આવું છાંય જેવી અમને છે ને આવું કંઈક મળ્યું છે ને, ત્યાં હું ને મારો મિત્ર આરામ કરવા બેઠા છીએ. મિત્રો, આરામ કરીને જો રસ્તામાં છે પાણીની બોટલ લીધી હતી, એમાં પણ થોડુંક એવું વધ્યું છે. હવે એ અહીંથી થોડીક વાર બેસીએ છીએ, પછી જઈએ આગળ. સાયકલ ચલાવતા હતા મિત્રો, હનુમાન દાદાનું મંદિર દેખાઈ ગયું. મસ્તીનો છાંયો હતો ને મસ્તીનું મંદિર હતું. દર્શન કરી લીધા. એમ છે, ચાલો થોડીક વાર બેસીએ. ચાલો બેસીએ. બજરંગ બલીના મંદિરે બેઠા હતા, ત્યાંથી નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ આગળ. તો રસ્તામાં છે ને અમને બોરડી મળી છે. જો આમાં છે ને ઝીણા ઝીણા બોર છે, જો આવા. ઓય કાંટો ભાઈ ગયો, ઝીણા ઝીણા છે આમાં. હાલો ચાલો, એક બે ડાબી. મિત્રો, ભાઈ જો અયોધ્યાથી છે. ભાઈ, નામ શું તમારું?
मेरा नाम राजेंद्र शर्मा है।
અને આ તમે કઈ કઈ યાત્રા કરો છો?
मैं कर रहा हूँ चार धाम, 12 ज्योतिर्लिंग, पंच केदार, 108 शक्तिपीठ की यात्रा कर रहा हूँ।
મનમાં યાદ ન રહે ને એટલા તીર્થ સ્થાનોની તો ભાઈ યાત્રા કરે છે. અને આ તમે ઘરેથી ક્યારે નીકળ્યા?
नहीं, घर जाऊंगा 2032 में।
2032 तक साइकिल ही चलाओगे हर रोज? आप अकेले ही हो? भाई भाई, सैल्यूट है यार आपको, मिलकर बहुत अच्छा लगा। જો મિત્રો, જો.
आज हो गया 337 दिन।
300 ઓહો, 387 દિવસ એકલા સાયકલ ચલાવી, હજી 2032માં ઘરે જશે.
37 दिन। और
ભાઈ, સેલ્યુટ છે યાર. મિત્રો, સાગર સિટી પાર થઈ ગયું છે. હવે I think ઊંધો રસ્તો છે, આ પાસે ઘરે જવું પડશે. કઈ નહીં, મેપ જોઈ લઈ પેલા. શું કેવું? તો રસ્તો તો એ જ હતો, કઈ ભૂલ્યા નથી અમે. હા, એ જ રસ્તો હતો. ખાલી ભાગભાઈના ફોનનો નેટ બંધ હતો ને, ભાગભાઈને રસ્તાની ખબર નહોતી. મેં મારા ફોનમાં જોયું, રસ્તો તો એ જ હતો. હવે ચાલો અહીંથી જાય છે દમોદ બાજુ, દમોદથી પન્ના, પન્નાથી ચિત્રકૂટ, I think આ ચિત્રકૂટ, ચિત્રકૂટથી પ્રયાગરાજ Mahakumbh. મિત્રો ઓલમોસ્ટ 5:30 વાગી ગયા છે. આજ રાતનો સહારો મેં ગોતી લીધો છે પેટ્રોલ પંપ પર. મિત્રો એમ તો હજી થોડોક અંધારો થવાનો વાર છે, પરંતુ આગળનો વિસ્તાર છે જંગલ વિસ્તાર, ત્યાં રાત્રે સહારો મળે ન મળે, એના કરતાં જો મળી ગયો છે ને તો રોકાઈ જવું સારું. ભલે થોડીક સવારે વહેલા ઉઠીને વહેલું ચલાવવું પડે, અહીંયા રોકાઈ જવું સારું. તો આજે અહીંયા રોકાઈ ગયા છીએ. ભાઈ કીધું કે અહીંયા જગ્યા નથી, પણ મેં કીધું કે થોડીક એવી હોય ને તો ચાલશે. તો ભાઈ કે અહીંયા ઢાબા જેવું છે, એટલે છત ટેરેસ કે ને આપણામાં ટેરેસ ત્યાં જેવું છે, તો બસ તો ચાલો હવે છે ને અહીંયા જો છે તો અમે કીધું ચાલશે. ભાઈ કે કશો વાંધો નહીં, સુઈ શકો છો એમ. હાલો મિત્રો જો એમપીમાં છે ને ભાઈઓ મળ્યા છે આપણા, નાની ઉંમરના છે, પેટ્રોલ પંપ પર કામ કરે છે, એમ તો ભણે પણ છે. હા જો બધા ભાઈ, ક્યાં નામ હે આપકા?
सत्येंद्र।
સત્યેન્દ્ર. આપકા નામ?
सचिन मेरा नाम है।
સચિન ભાઈ, સચિન તેંડુલકર. <laughs> મિત્રો બહુ સારા ભાઈ છે, મિલકે અચ્છા લગા આપ દોનો સે, ઓર ये ભાઈ ભી. ચલો દોસ્તો, મિત્રો હવે આગળ થોડી વાર બેસી વાતચીત કરીએ, પછી શું કરીએ ખબર નહીં. પેટ્રોલ પંપની બહાર તો છે ને એક હતો નાના એવી ટપરી જેવું કંઈક કહેવાય ને, નાને એવું ન હોય બધું મળતું હોય. તો ત્યાંથી જો ફાફડી, ટૂથપેસ્ટ, ફેન, બિસ્કીટ લઈ લીધા છે. અમારી પાસે મિત્રો એક પણ પ્રકારનું નમકીન નથી, કાંઈ એટલે કાંઈ નહીં. સાવ ઠેલો, સાવ એટલે સાવ ઠેલો હોય ને, સાવ સાફ નમકીનમાં સાવ પૂરું. જે ઘરેથી લાવ્યા હતા એ પણ પૂરું, ભાઈ ભાઈ પૂરી હતી એ પણ ગઈકાલે પૂરી થઈ ગઈ. તો મિત્રો પંપ પર તો રોકાણ છે ને, ઢાબો છે. એક ભાઈ હતા પંપ પર, એ કીધું ચાલો હું તમને જમાડી દઉં. Thank you so much. ભાઈ આપકા નામ ક્યાં હે?
ब्रजेश ठाकुर, चनुआ से, एमपी सागर।
અચ્છા, અને આ ભાઈ શાબાશ. ભાઈ આપકા નામ?
हमारा राहुल लोधी।
અચ્છા, ક્યાં હે આપકા ઢાબા નામ ક્યાં હે?
पांडव ढाबा।
માંડો ધાબા. બહુ સારું હતું મિત્રો જમવાનું, સેવ ટમાટાનું શાક અને રોટલી ખાઈ લીધું છે. ચાલો હવે ભાઈ પાછા મૂકી જાય. હર હર મહાદેવ બોલો કે હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો મિત્રો જો ભાઈ જો પંપ પર અમને મૂકી દીધા છે, જમવાનું પણ સારું હતું. હવે ચાલો મસ્તીના થઈ જાય. તો I hope કે મિત્રો તમને આપણો આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું આપણી યુટ્યુબ ચેનલને ભૂલતા નહીં. હા, જાઓ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. આજે હતો 10મો દિવસ, આજે ચલાવ્યું I think 70 ઉપર ચલાવ્યું હશે નહીં ભાવિકભાઈ?
72, 72, 72,
હા, 70-75ની વચ્ચે કંઈક આઈડિયા નથી બરોબર, એટલું ચલાવ્યું હશે.
72.
મસ્તીનો સહારો મળ્યો છે, જમી પણ લીધું છે. હવે બસ મહાદેવને કહે જલ્દીથી પહોંચાડી દો યાર. I hope કે જોતા રહેજો. અરે મહાદેવ.